સુરતના કતારગામ વિસ્તારમાં મનપાના ડમ્પર ચાલકે અકસ્માત સર્જાતા લોકોએ માર માર્યો હતો. માર મારવાના મુદ્દે મનપા તમામ કામદાર યુનિયન દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો છે. કતારગામ વિસ્તારમાં ગઈકાલે થયેલા અકસ્માતમાં યુવતીના મોતના મામલે લોકોના ટોળા ડમ્પર ચાલકને ઢોર માર મારતા ડ્રાઈવરને હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવો પડ્યો હતો. સુરત મનપાના અલગ અલગ 9 જેટલા કામદાર યુનિયન દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. ડ્રાઈવર અને કામદારો કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો છે. કતારગામ ઝોનના વાહન ડેપો ખાતે સુરત મહાનગરપાલિકામાં કાર્યરત 9 સંયુક્ત યુનિયન તરફથી એલાન આપવામાં આવ્યું હતું, જે મુજબ ગાયત્રી વાહન ડેપો ખાતેથી આરોગ્ય ખાતું, લોકસેવા વિભાગ તથા ડ્રેનેજ વિભાગના કોઈપણ વાહનો ડેપોમાંથી નીકળશે નહીં. તમામ કામગીરી ઠપ કરી દેવામાં આવી હતી. ગઈકાલે કિરણ હોસ્પિટલ પાસે અકસ્માતની ઘટનામાં મનપાના ડ્રાઈવરને ખૂબ માર મારવામાં આવ્યો હતો, જે બાબતે જવાબદારો સામે પગલાં લેવા તેમજ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓને આવા તમામ કિસ્સાઓમાં રક્ષણ પૂરું પાડવામાં આવે તે માટેની માંગણીઓ કરવામાં આવી હતી.